તો ahmedabadમાં રફતારનો કહેર યથાવત છે. કાર ચાલકે 3થી 4 લોકોને લીધા અડફેટે. પ્રગતિનગર નજીક અકસ્માતની ઘટના બની છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો આરોપ. અકસ્માત અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. તો પ્રગતિનગર નજીક અકસ્માતની આ ઘટના બાદ તપાસ કરવામાં આવી રહી છે. કાર ચાલક નશાની હાલતમાં હોવાનો પણ આરોપ લાગ્યો છે. રફતારનો કહેર ahmedabadમાં યથાવત, પરંતુ લગામ ક્યારે તે મોટો સવાલ. તો કાર ચાલકે 3થી 4 લોકોને અડફેટે લીધા. અન્ય સમાચાર વડોદરાથી. વડોદરાના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે અકસ્માતની ઘટના. પૂરપાટ ઝડપે આવતી કારે વૃદ્ધાને અડફેટે લીધા. ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે ખસેડાયા છે. રાહદારીને અડફેટે લઈને કાર પલટી ગઈ. કારની ગતિ એટલી વધારે હતી કે કારની એરબેગ અને સનરૂફ પણ ખુલી ગયા. પોલીસે કાર ચાલક સામે ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. પૂરપાટ ઝડપે આવતી કારે અકસ્માત સર્જ્યો હતો. રાહદારીને અડફેટે લઈને કાર પલટી ગઈ હતી. કાર એટલી સ્પીડમાં હતી કે અડફેટે લીધા બાદ તે પલટી. ઇજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. તો અમરેલીમાં સિંહણના હુમલાથી ખેડૂતનું મોત નીપજ્યું. ગીર ગઢડાના કાકડી મોલી ગામ વિસ્તારની ઘટના. સિંહણ ખેડૂતને દૂર સુધી ઢસડી ગઈ હતી. વન વિભાગ દ્વારા જેસીબીની મદદથી મૃતદેહને છોડાવ્યો. તો 36 વર્ષીય ખેડૂતને સિંહણે ફાડી ખાધું. મૃતકને પીએમ માટે ઉના હોસ્પિટલ ખસેડાયો છે. ખેડૂતને ફાડી ખાનાર સિંહણને પકડવા મેગા ઓપરેશન હાથ ધર્યું. તો હુમલાખોર સિંહણ પાસેથી માનવ મૃતદેહ છોડાવવા વન વિભાગે જેસીબી ટ્રેક્ટરનો કર્યો છે ઉપયોગ. સિંહણને ખેડૂતના મૃતદેહ પાસેથી મહા મહેનતે વન વિભાગે સિંહણને દૂર કરી. વન વિભાગ દ્વારા સિંહણને ટ્રાંગ્યુલાઇઝ કરીને પાંજરે મૂકી. સિંહણ પાંજરે પુરાતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો. સિંહણને જસાધાર રેન્જ ખસેડવામાં આવી છે.
વિસ્તારમાં સ્ટાફ દ્વારા માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અવર જવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ વન્ય પ્રાણીથી માહિતગાર હતા. જસાધાર અને જાફરાબાદ વન્યજીવ રેન્જના બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અંદાજિત 10 કલાક 10 વાગ્યાની આજુબાજુ વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્ક્યુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું છે.
તો અન્ય સમાચાર વડોદરાથી. શિક્ષણ સમિતિના પૂર્વ પ્રમુખ સામે ફરિયાદ. 1 કરોડ પડાવ્યા હોવાની ફરિયાદ નોંધાઈ. જમીન વેચવા માટે 1 કરોડ પડાવ્યાની ફરિયાદ. દિલીપ ગોહિલ અને કમલેશ દેત્રોજા સામે ફરિયાદ. 1 કરોડ પડાવ્યા બાદ જમીન અન્યને વેચી દીધી. તો જામીન પર છૂટેલા કમલેશ દેત્રોજાની ક્રાઇમ બ્રાન્ચે ફરી ધરપકડ કરી છે. પૂર્વ ચેરમેન દિલીપ ગોહિલ હજુ પણ છે ફરાર. ahmedabadમાં જુગારધામ પર દરોડા. સ્ટેટ મોનિટરિંગ સેલના દરોડા. એસએમસીએ 16 લાખથી વધુની રોકડ જપ્ત કરી. 14 આરોપીઓની પોલીસે કરી છે ધરપકડ. 13 આરોપીઓ હાલ પણ વોન્ટેડ. કુલ 25 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. તો એસએમસીએ 16 લાખથી વધુની રોકડ જપ્ત કરી, 14 આરોપીઓની પોલીસે ધરપકડ કરી. અન્ય સમાચાર મોરબીથી. બુટલેગરોએ પોલીસ પર કર્યો હુમલો. બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ. માળિયા મિયાણાના ખીરઈ ગામની ઘટના. ઘટના સ્થળેથી દેશી દારૂ, ઘાતક હથિયારો મળ્યા છે. તો માળિયા પીઆઈ આરસી ગોહિલ અને અન્ય પોલીસ કર્મીઓ પર હિચકારો હુમલો થયો. આ હુમલામાં 5 પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત થયા, જેમાં 2 પોલીસ કર્મીઓને માથાના ભાગે ઇજાઓ થતા મોરબી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરાયા છે. પોલીસ કોન્સ્ટેબલ ફતેહસિંહ પરમાર, વનરાજસિંહ બાબરિયા, જયપાલસિંહ ઝાલા, ઉપેન્દ્રસિંહ પરમાર અને મુમાભાઈ રબારી ઉપર હુમલો કરાયો. તો પોલીસને ઘટના સ્થળેથી દેશી દારૂ અને દારૂ બનાવવાનો મુદ્દામાલ પણ મળી આવ્યો છે.
એના પિતા હાજી ઉસ્માનભાઈ મોર તથા એનો ભાણેજ યુસુફ અલારખા ત્રણેય મળીને પોલીસ પર હુમલો કરવાની ટ્રાય કરી. એટલે પોલીસે યોગ્ય બળ વાપરી અને આ ત્રણ આરોપીઓને પકડી અને દારૂના જથ્થા સાથે આરોપીઓને લઈ જવાની પ્રયત્ન કરતા એના ઘરમાંથી બધા લેડીઝ બહાર આવી ગયા અને લેડીઝ અને આ આરોપીઓ બધાએ સાથે મળી અને પોલીસ પર હુમલો કર્યો અને આ લેડીઝ છે એમણે ધોકા, છરી વગેરે સપ્લાય કરી. આ બધા આરોપીઓએ સાથે મળી અને હથિયાર ધારણ કરી અને પોલીસ ઉપર જાનલેવા હુમલો કર્યો.
મોરબીના.
તો જે પ્રકારની ઘટના સામે આવી છે, બુટલેગરના ઘરે રેડ પાડવા ગઈ હતી પોલીસ.